આજે સમગ્ર જિલ્લામાં દિવાસાની ભવ્ય ઉજવણી થઈ રહી છે, જેમાં દિયોદર તાલુકાના ઓગડની થડી ખાતે પણ આવેલ ઓગડજી મહારાજના મંદિર ખાતે દિવાસાના દિવસે ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અંદાજિત 1000 વર્ષ જૂના ઐતિહાસિક પૌરાણિક મંદિર ખાતે ઓગડજી મહારાજની પૂજા અર્ચના થાય છે. દર વર્ષે દિવાસાના દિવસે સમગ્ર દિયોદર, ભાભર, રાધનપુર, કાંકરેજ, સુઈગામ અને ડીસા વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન અર્થે આવ્યા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભવ્ય મેળો ભરાયો હતો, જેમાં શ્રી ઓગડ મહંત 1008 બળદેવનાથજી બાપુના આશીર્વચન લીધા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં મેળો ભરાયો હતો, જેમાં સેવાભાવી સરપંચ કલ્યાણભાઈ દેસાઈ, સોમાભાઈ દેસાઈ, કિસ્મતભાઈ દેસાઈ, પાબુજી ઠાકોર, બળવંતજી ઠાકોર, સરપંચ તલાજી ઠાકોર, ધરમસિંહભાઈ ઠાકોર, માજી સરપંચ વગેરે સેવાભાવી લોકો સેવા માટે ખડે પગે રહ્યા હતા.
અહીંયા હજારો સાલ પહેલાંનું એક ઐતિહાસિક મંદિર છે, ઓગડજીનું મંદિર. એમાં આજુબાજુના જે તાલુકા છે, દિયોદર છે, ભાભર છે, રાધનપુર છે, કાંકરેજ છે, આજુબાજુના તાલુકાના બધા પબ્લિકો અહીં, ધાર્મિકો અહીંયા દર્શન કરવા આવે છે. અને જે ધાર્મિકો અહીંયા દર્શન કરવા આવે છે, જે મનોકામના માનીને આવે છે, એમની મનોકામના ઓગડજી પૂરી કરે છે. જય ઓગડ.
અમારે ઓગડજી મહારાજનું બહુ પ્રાચીન અને પુરાણી આ મંદિર છે. ઓગડજી મહારાજે વર્ષો પહેલાં, કે આજથી લગભગ મારા ગુરુ મહારાજ એવું કહેતા કે 1000 સાલ પહેલાં, જ્યારે હાલનું તેરવાડા નગરી એ કંકાવટી નગરી કે ભાઈ ત્રાંબાવટી નગરી કહેવાતી, એ વખતનો આ જગ્યાનો ઇતિહાસ છે કે બાપાને અહીં કને એમને ખૂબ તપસ્યા કરી, ધૂણોત આપ્યા અને એટલેથી પછી આ લોકો દિવાસાના દિવસે આનો એક નિવેદ કરે અને તે અહીં કને દર્શન કરવા આવે અને લોકો એક બહુ સારી રીતે મેળો માલે છે.
સંઘ આ અમારા ઓગડ બાપાના પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર બાબતે ઇતિહાસ બહુ મોટો લાંબો છે. આ એક રમણીય જગ્યા અને પવિત્ર અમારા એરિયામાં આ દિવાસાના દિવસે અહીંયા લોકમેળો ભરાય છે. અસંખ્ય દર્શનાર્થીઓ, હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે અને આ પવિત્ર જગ્યા મારા બળદેવનાથ બાપાના સાનિધ્યમાં પોતાના પુરોગામીથી ઓગડ બાપાની જગ્યા અહીંયા બહુ વિશાળ છે.
રિપોર્ટર દશરથભાઈ પ્રજાપતિ.